ભાગ્યે જ કોઈ ગુજરાતી એવું હશે કે જે શિયાળાની અંદર undhiyu ના બનાવે, અને એમાં પણ ખાસ કરીને જ્યારે ઉત્તરાયણ હોય ને ત્યારે તો દરેકના ઘરે આ undhiyu બનાવવામાં આવે. પણ undhiyu બનાવવાનું કામ એટલું મુશ્કેલ લાગે કારણ કે એમાં ઘણી બધી તૈયારી કરવી પડે. તો આજે તમારી સાથે એકદમ સરળ રીતે કુકરમાં ઝટપટથી તૈયાર થાય એવા ઊંધિયાની રેસીપી શેર કરીશ, અને એ પણ ઓછા તેલની અંદર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
undhiyu બનાવવા માટે અત્યારે મેં આ રીતની જે પાપડી આવે છે ને એ લઈ લીધી છે. વજનમાં જોઈએ તો એ બસો ગ્રામ જેટલી છે. પાપડીને આ રીતે નસો કાઢી અને મેં છોલી લીધી છે. સાથે મેં લીધા છે તુવેરના દાણા, વટાણા, પાપડીના દાણા. તો દરેક જે મેં દાણા લીધા છે એનું મેઝરમેન્ટ અડધો કપ છે. પાપડીના પણ દાણા લીધા છે ને જે લીલા ચણા પોપટા આવે છે ને એ પણ લીધા છે. તમારે આમાંથી કોઈ પણ દાણાને જો સ્કીપ કરવા હોય તો કરી શકો, પણ ક્વોન્ટિટી મેં બસો ગ્રામ પાપડી સામે બે કપ દાણા લીધા છે, ચાર અલગ અલગ પ્રકારના, એટલે અડધો અડધો કપ ભરીને. હવે સૌથી પહેલાં તો આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈએ, જેનો ઉપયોગ આપણે મુઠિયા બનાવવામાં પણ કરવાના છે. તો મેં આઠથી દસ નંગ લીલા મરચાં લીધા હતા, અડધો કપ જેટલું મેં લીલું લસણ લીધું છે, નાનો ટુકડો મેં આદુનો લીધો છે. તો પાણી નાખ્યા વગર આપણે એની પેસ્ટ બનાવી લેવાની છે. તમે જો લસણ ના ખાતા હો તો લસણ તમારે એમાંથી કાઢી નાખવાનું. હવે અહીંયા મેં અડધો કપ મેથીની ભાજી લીધી છે, જેને મેં એકદમ ઝીણી સમારી લીધી છે. તો આપણે પહેલાં મુઠિયાનો લોટ બાંધીને તૈયાર કરીએ. સાથે આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તો મેં બે ચમચી જેટલી પેસ્ટ નાખી છે. મુઠિયા બનાવવામાં આપણે લાલ મરચું નથી નાખવાના. ત્યારબાદ એની અંદર નાખીશું એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું નાખવાનું છે. હળદર નાખીશું તો હાફ ટીસ્પૂન મેં અહીંયા હળદર એડ કરી છે. આ રીતે મેથીની ભાજીમાં જ બધો મસાલો કરવાનો છે. વન ફોર ટીસ્પૂન મેં એમાં હિંગ નાખી છે. હિંગ એની અંદર ચોક્કસથી નાખવી. હાફ ટીસ્પૂન અજમો નાખીશું, હાથેથી આ રીતે મસીને નાખવાનો. ત્યારબાદ એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછું એટલે વન એટ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા, ચપટીક જેટલો ખાવાનો સોડા નાખીશું. અને મેં બે પડી તેલ નાખ્યું છે. તમે જો ટેબલ સ્પૂનથી મેઝર કરો તો દોઢ ટેબલ સ્પૂન જેટલું થશે. મીઠું સ્વાદ મુજબ નાખવાનું, તો એ મેં પોણી ટીસ્પૂન નાખ્યું છે અને એક ટીસ્પૂન મેં ખાંડ નાખી છે. સાથે આપણે દહીં નાખીશું બે ટેબલ સ્પૂન જેટલું. બધી જ વસ્તુઓને પહેલાં આપણે મિક્સ કરી લઈએ. પાણી અત્યારે નહીં નાખીએ, લોટ ઉમેરી દઈશું અને પછી જરૂર લાગે તો જ પાણી નાખીશું. મેથીની ભાજી આપણે ધોઈ હોય એટલે એમાં પણ થોડું પાણી હોય, દહીં લીધું છે તો એ બધી જ વસ્તુનું જે મોઇશ્ચર છે એમાં જ આપણો લોટ બંધાઈ જશે. જો જરૂર લાગે તો પાણી એડ કરીશું. તો અત્યારે મેં એક કપ ઘઉંનો જે જાડો લોટ આવે છે એ લીધો છે. તમારી પાસે જાડો લોટ ના હોય તો તમે અડધો રોટલીનો લોટ અને અડધો સોજી નાખીને પણ લઈ શકો. અને અડધો કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. ટોટલ દોઢ કપ છે. એક કપ ઘઉંનો કરકરો લોટ અને અડધો કપ ચણાનો લોટ.
મિક્સ કરી લઈએ અને જરૂર લાગે તો પાણી એડ કરીશું, પણ મને અત્યારે જરૂર નથી લાગી રહી તો મેં પાણી નથી નાખ્યું. આ લોટ આપણે થોડો ઢીલો રાખીશું, કારણ કે ચણાનો લોટ આપણે જે લીધો છે એ તો ઝીણો છે, પણ જે ઘઉંનો લોટ છે એને કકરો છે તો એ થોડું પાણી એબ્ઝોર્બ કરશે. તો એને બાંધી અને દસથી પંદર મિનિટ રહેવા દઈએ. ત્યાં સુધી આપણે જે તુવેરના દાણા લીધા છે ને લીલવા, એમાંથી અડધા દાણા જે છે ને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તમે જે ચીલી કટર આવે છે એમાં પણ કરી શકો. આ રીતે દાણા ક્રશ કરીને આપણે મસાલામાં નાખીએ ને તો બાઇન્ડિંગ ખૂબ સરસ આવે છે. undhiyu તો તમે ઘણી બધી વાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે બનાવી જોજો, તમને ખૂબ જ પસંદ આવશે, તમારા ઘરના દરેક સભ્યને પણ ભાવશે. હવે આપણે ઊંધિયા માટેનો મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં એક કપ ભરીને એકદમ ઝીણી સમારેલી કોથમીર લીધી છે. કોથમીર એકદમ ઝીણી સમારી લેવી તમારે. પહેલાં એને તમારે પાણીથી ધોઈ લેવાની, પછી કટ કરવાની. ત્યારબાદ એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો મેં દોઢ ટીસ્પૂન નાખ્યું છે. એક ટીસ્પૂન એની અંદર આપણે હળદર ઉમેરવાની છે. બે ટીસ્પૂન એની અંદર આપણે ધાણા જીરું એડ કરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન અજમો નાખીશું. અજમો ખાસ નાખવામાં આવે છે ઊંધિયામાં, કારણ કે ઊંધિયાની અંદર આપણે કંદ અને પાપડી લઈએ ને તો એના કારણે કોઈને ગેસની તકલીફ ના થાય. અહીંયા મેં અત્યારે બે ટેબલ સ્પૂન ભરીને કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને સાથે આદુ મરચાં લસણની પેસ્ટ. કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરીશું. તીખાશ માટે આપણે લીલા મરચાં લીધા છે. બે ટેબલ સ્પૂન મેં ખાંડ નાખી છે. એક ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ નાખવાનો છે. લોટ મેં કાચો જ નાખ્યો છે. અડધો કપ મેં શિંગદાણા અને તલનો ભૂકો નાખ્યો છે. બંને મેં અડધી અડધી ક્વોન્ટિટીમાં લીધું હતું અને ટોટલ એ અડધો કપ છે. જે દાણા લીલવા આપણે ખમણીને રાખ્યા હતા એ નાખ્યા છે. એક ટીસ્પૂન એની અંદર ગરમ મસાલો નાખવાનો છે અને વન થર્ડ કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ નાખવાનું છે. તમારી પાસે લીલું નારિયેળ હોય તો તમે એ પણ નાખી શકો અને એક લીંબુનો રસ એડ કરીશું. તો કોઈ જ સ્પેશિયલ ઊંધિયાનો મસાલો નાખવાની જરૂર નથી. તમારી પાસે ઘરમાં જે ગરમ મસાલો હોય એ નાખશો ને તો પણ સ્વાદ ખૂબ સરસ આવશે. હવે મિક્સ કરી લઈએ. અત્યારે મેં ખટાશ અને ગળપણનું પ્રમાણ સરખું રાખ્યું છે, પણ તમને જો ગળ્યું ના ગમતું હોય undhiyu તો તમે એની અંદરથી જે ખાંડની ક્વોન્ટિટી છે એને સ્કીપ કરી શકો, તો ખાંડ નહીં નાખવાની. બરાબર મિક્સ કરી લઈએ અને તમે જોશો તો એની અંદર એક બાઇન્ડિંગ જેવું આવી જશે અને એના કારણે જ આપણો જે રસો છે ને એ ખૂબ જ સરસ થશે. તો બસ આ રીતે બરાબર આપણે એને મિક્સ કરીશું અને આ જે મસાલો છે ને એ આપણે જે રવૈયા ભરવાના છે ને એના ઉપયોગમાં લઈશું. બાકીના જે શાક છે એને આપણે ભરીશું નહીં. હું તમને આજે રીત બતાવીશ તો એ પ્રમાણે ભર્યા વગર પણ તમે એકદમ સરસ undhiyu બનાવી શકો. તો અત્યારે મેં લગભગ છ થી સાત નંગ જેટલા નાના રવૈયા લીધા છે અને મેં આ રીતે વચ્ચેથી કાપા પાડી અને પાણીમાં રાખ્યા હતા, જેથી થોડા એ ખુલી જાય અને અંદર કદાચ કોઈ સડો હોય ને તો આપણને ખબર પડી જાય. તો આ રીતે આપણે હાથેથી પ્રેસ કરીને એની અંદર મસાલો ભરવાનો છે. તમે બધા જ જે અહીંયા મેં શાક લીધા છે ને એની ક્વોન્ટિટી તમારી ચોઈસ પ્રમાણે ઓછી વધારે કરી શકો. તમને રવૈયા જો વધારે ગમતા હોય તો તમે એ પણ લઈ શકો. અત્યારે મેં આ રીતના જે રવૈયા છે ડાર્ક કલરવાળા બેંગની કલરના એ લીધા છે. તમને ના મળે તો તમે ગ્રીન પણ લઈ શકો છો.
અને દાણા પણ તમારી પાસે જે ઘરમાં અવેલેબલ હોય લઈ શકો. આટલી ક્વોન્ટિટીમાંથી પાંચથી છ વ્યક્તિ માટે undhiyu તૈયાર થાય છે. હવે આપણો જે લોટ છે ને એ પણ સરસ અત્યારે સેટ થઈ ગયો છે. ચેક કરી લઈએ. જો તમને એવું લાગે કે પાણી વધારે એબ્ઝોર્બ કર્યું હોય ઘઉંના કકરા લોટે, તો તમે થોડું પાણી લઈ એની કન્સિસ્ટન્સીને સેટ કરી શકો, પણ મને અત્યારે જરૂર નથી લાગી. તો બસ આપણે એમાંથી મુઠિયા વાળીને તૈયાર કરી લઈશું. અને મુઠિયા આપણે બહુ વધારે મોટા નહીં બનાવીએ, કારણ કે ઊંધિયામાં તમે એને મૂકશો ને પછી એ પણ એની અંદર પાણી એબ્ઝોર્બ કરશે અને પછી એની જે સાઇઝ છે મોટી થઈ જશે. તો મુઠિયા તમારે આ રીતના થોડા નાના નાના હોય એવા જ તૈયાર કરવાના છે. તો આ રીતે બધા જ મુઠિયા તૈયાર થઈ જાય પછી આપણે એને તળી લઈશું. જ્યારે મુઠિયાને તમે તળવા માટે મૂકો તો તેલ તમારું એકવાર બરાબર ગરમ થઈ ગયું હોય પછી ગેસની ફ્લેમને તમારે મીડિયમ રાખી દેવાની, સ્લો ટુ મીડિયમ અથવા તો મીડિયમ. ફાસ્ટ ગેસ બિલકુલ નથી રાખવાનો, નહીંતર શું થશે કે બહારથી તો એનો કલર આવી જશે પણ અંદર સુધી એ તળાશે નહીં અને કાચા રહેશે. તો એક સાથે અત્યારે લગભગ દસથી બાર નંગ જેટલા મુઠિયા આવ્યા છે, તો મેં લઈ લીધા છે. મેં અત્યારે મુઠિયા માટે જો લોટ લીધો છે ને એ થોડો વધારે છે, કારણ કે આ મુઠિયા બનાવીએ ને તો ઊંધિયાના શાક સિવાય પણ એમને એમ ઘરમાં હરતા ફરતા જ અડધા તો આમાંથી ખવાઈ જતા હોય છે, તો મેં ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. તો બસ આ રીતે મુઠિયા સરસ તમારા આઠથી દસ મિનિટમાં તળાઈ જશે. આવો કલર આવે એટલે બહાર કાઢી દઈશું. ઊંધિયા માટે અત્યારે મેં કંદમાં લીધું છે રતાળું, શક્કરિયું અને બટાકા. આની અંદર ઘણા લોકો જામફળ પણ નાખતા હોય છે, કાચું કેળું પણ નાખતા હોય છે, તમે નાખી શકો. તો દરેક જે કંદ છે એને આ રીતે આપણે મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું. ટુકડા આપણે મોટા રાખીશું કારણ કે આપણે કુકરમાં બનાવીએ છીએ. હવે તમે જો જોયું હોય તો ઘણી જગ્યાએ undhiyu જે કંદ છે એને બધા એને તળીને તૈયાર કરવામાં આવે છે, ખાસ કરીને સુરતી undhiyu. પણ આજે આપણે કુકરમાં બનાવીશું તો કંદને તળવાના નથી. તો જે તેલ આપણે મુઠિયા માટે વાપર્યું હતું ને એ જ તેલ લઈશું. એમાં મેથીની ખૂબ જ સરસ સુગંધ છે. તો મેં અત્યારે બે મોટા ચમચા લીધું છે, તમે ટેબલ સ્પૂન જુઓ તો લગભગ છ ટેબલ સ્પૂન થશે. એમાં આપણે દોઢ ટીસ્પૂન અજમો એડ કરવાનો છે, એક ટીસ્પૂન એની અંદર હિંગ નાખીશું અને થોડી મેં હળદર નાખી છે. હવે જે બધા કંદ છે ને એને આપણે આ તેલની અંદર થોડી વાર સાંતળીશું. આવું કરવાથી શું થશે કે આપણા જે કંદ છે ને એની ઉપર એક સરસ તેલનું લેયર આવી જશે અને કુકરમાં બનાવવા છતાં એ એકદમ નરમ પણ નહીં થાય ગળીને અને સ્વાદ પણ સરસ આવશે. તો તેલ આપણે વધારે નથી વાપરતા, કંદને તળતા પણ નથી, તો પણ તમારું આ undhiyu કુકરમાં બનાવવા છતાં એકદમ સરસ બનશે. નાની નાની વાતો છે, જો ધ્યાન રાખીને તૈયાર કરશો ને તો કુકરમાં બનાવવા છતાં એકદમ સ્વાદિષ્ટ બનશે. હવે આપણો જે મસાલો હતો ને એ આપણે થોડો આ રીતે એની પર લેયરમાં ગોઠવી દઈશું. અને જ્યારે પણ તમે undhiyu બનાવો તો ગેસની ફ્લેમને તમારે સ્લો જ રાખવાની છે. હવે આપણે જે બધા દાણા લીધા હતા ને એ દાણા આપણે કંદની ઉપર મૂકી દઈશું અને એની ઉપર પણ આપણે થોડો જે મસાલો તૈયાર કર્યો છે ને એ મસાલો પાથરી દેવાનો છે. આ રીતે લેયર વાઇઝ તમે મૂકશો ને તો તમારા દરેક શાકભાજી એકદમ પ્રોપર રીતે સરસ ચડી જશે.
અને જો દાણા અને પાપડી તમારી પાસે તૈયાર હોય ને તો આ undhiyu બનાવવામાં કલાકથી વધારેનો સમય નથી લાગતો. ટોટલ ટાઈમ હું તમને કહું છું કે એક કલાકમાં તમારું undhiyu બની જશે. હવે સૌથી ઉપર આપણે પાપડીને આ રીતે પાથરી દઈશું અને પાપડીને પાથરીએ પછી એની ઉપર આપણે રવૈયા અને આપણા જે મુઠિયા છે એ મૂકી દઈશું. અને મસાલો આ રીતે આપણે દરેક લેયરની અંદર પાથરવાનો છે, એટલે બધા જ જે આપણા શાકભાજી છે, પાપડી છે, રવૈયાની અંદર તો આપણે મસાલો ભર્યો જ છે, કંદ છે, એ બધામાં એકદમ સરસ એનું કોટિંગ થઈ જાય અને મસાલાનો સ્વાદ પણ આવે. તો આ રીતે રવૈયા મૂક્યા પછી આપણે મુઠિયા પણ મૂકી દઈશું. મુઠિયા આપણે એની અંદર મૂકીએ છીએ પણ તમને એવું નહીં થાય કે મુઠિયા તમારા ગળી જશે. અને સાથે મેં અત્યારે એની અંદર પોણો કપ જેટલું પાણી એડ કરી દીધું છે. તો મુઠિયાને આ રીતે ઉપર ગોઠવી દઈશું અને આ રીતે તમે ગોઠવો ને પછી તમારે હલાવવાનું બિલકુલ જ નથી. કુકરનું ઢાંકણ બંધ કરી અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે બે વિસલ આવે ને ત્યાં સુધી જ પ્રેશર કૂક કરીશું. બહુ વધારે વિસલ નથી વગાડવાની. તમે જો સમય જુઓ તો લગભગ આઠથી દસ મિનિટ બસ. પછી ગેસ બંધ કરી દેવાનો, કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું અને પછી ખોલવાનું. આ રીતે કુકર ખોલો ને પછી એને તરત હલાવવાનું નહીં, એને આવી જ રીતે રહેવા દેવાનું લગભગ દસેક મિનિટ માટે. એની જાતે જે થોડું ઠરે ને પછી આપણે એને હલાવીશું. પણ આપણે જે undhiyu તૈયાર કરે એમાં બહુ વધારે તેલ નથી નાખ્યું. તો અત્યારે મેં ફરીથી એક મોટો ચમચો તેલ લીધું છે, એમાં થોડી મેં હળદર નાખી છે અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું. હવે એની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું, એટલે કે એક મોટો કપ ભરીને મેં પાણી નાખ્યું છે. અને એની અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું પાણીના ભાગનું. બરાબર એને ગરમ કરવાનું છે. અને હવે આ જે તેલ પાણીનું આપણે રસોઈ જેવું તૈયાર કર્યું છે ને એ આપણે ઊંધિયાની ઉપર રેડવાનું છે. આ રીતે તમે કરશો ને તો ઓછા તેલમાંય તમારું શાક તમે જોશો ને તો એકદમ સરસ તેલવાળું લાગશે, જે રીતે બહાર રસોઈયા બનાવે છે. હવે એને હલાવવાનું નહીં, આ રીતે તમારે કુકરને જ આખું હલાવી અને મિક્સ કરવાનું, કારણ કે શાક ગરમ હોય ને તમે જો ચમચો મારો ને તો બધા આપણા કંદ ને બધું ભાગી જાય. તો બસ આપણું એકદમ સરસ ગરમા ગરમ ચટાકેદાર undhiyu તૈયાર થઈ ગયું છે. તો કોથમીરથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો undhiyu તમે ભલે ગમે તેટલી વાર બનાવ્યું હોય, એકવાર મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને તમે ચોક્કસથી શેર કરશો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.